હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મારું પાલતુ મીંદડું છે.
છે પણ
આ મારું પાલતુ મીંદડું છે અને આ મારી પાસે ખાવા હાટું આવ્યું છે.
એ નહીં ખાયા, નહીં જાય.
ઊંઘવા આવ્યો કઈક
આ ગોતે સાહેબ કંઈક ખાવાનું હોય તો રેડું નહીં હારાને.
ઉંદરડું ભરી ગયું છે.
ભાઈને પછી ટાઢી રોટલી ભાવે નહીં.
એન વિડીયો ઉતારો.
ચાલુ જ છે. ત્યાંથી નહીં કરી એક ભાઈ,
આ ઉપર ચડીને જોવે છે કે રહોડામાં શું છે. ત્યાં રહોડું છે અમારું, ઉપરથી બારીએથી જોવે છે.
નહીં કરી હેગ.
આ પછી ઉપર ચડવા માંડ્યું.
નાખતો હેઠે પગલું સણી એમ બે.
હા, એ પેલા બધા પેલા ખંજોરવાનું જ કામ કરશે.
હું ઈ ચડી
હટ,
આ હવે ઉપર ચડે છે.
ઈ કાપી ને હા બીજો મસ્ત.
આ પાછું પેલું પગથિયું ચડ્યું.
બે નાખ દેવું જી જોવે.
હવે આ ખંજોરવાનું જ કામ કરે છે. અહીંયા ખંજોરવા સિવાય ભાઈને કંઈ આવડતું જ નથી. હવે આવ્યું. હવે અહીંયા બેઠું છે.
પાછું આવ્યું હોય.
હા, પેલા ખંજોરી લે. હા, હવે ખંજોરે છે. ખંજોરીના મને ઊભું કર્યું.
એટલે તને ઊભો કર્યો ને ત્યાં બેહી ગયો તું.
લે, મને ઊભું કરી દીધું આને તો. આ વિડીયોમાં તમે બિલાડી છે કે બિલાડો, આ તો મીંદડી નથી, મીંદડો છે. પાડા જેવું ગમે ત્યાં પૂગી જાય લપરીનું. ભાઈને પછી ટાઢી રોટલી જ ભાવે નહીં, એને હાટુ અમારે ઊની ગરમ ગરમ તૈયાર કરવી પડે.
અંદર આવી જાઓ. આમ જો આવે. અય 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 નહીં હો, આવે હે ઓલો આવે હે પણ લાઈન.
આ રહોડે પૂગી ગયું છે. હું રૂમમાં ગયો રોટલી લેવા. આ ભાઈ મીંદડા હાટું રાહ જોવે છે. મીંદડું, આ મીંદડું ગમે એમ કરીને એને અંદર કરવું છે. હું અંદર કરવાની ટ્રાય કરું છું તોય
અરે
હા, મને અંદર જ આવું.
હટ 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 હટ.
હાલ ભાઈ, અહીંયા મારી બેન પણ વિડીયો બનાવે છે.
અય
મારી બેન એ પાસે પૂગી ગયું.
ના દે ને રોટલી. આ તો જો મારી પાછળ પાછળ
આ જો આવ્યું.
બહુ ભૂખું થયું છે.
આ ભાઈને આ રોટલી ટાઢી થઈ. લે,
ખાની.
ટાઢી રોટલી થોડી ખવાય કાં?
ટાઢી થઈ રોટલી.
ભાઈને પછી ગરમ રોટલી જોઈએ.
અલા ને આટલું રોટલી બનાવી છે.
એટલે બેસી ગયું પાછું.
લે ઈ કેવું થયું?
આ મારું પાલતુ મીંદડું છે.
હા હા,
આ મારું પાલતુ મીંદડું છે અને આ એને આ
મારી પાસે ન આવો, હું બસ ગમે એ ખાય.
રાહુલ બંધ કરી દે, બાકી આવશે.
પગ લૂસણિયા વાળી જ જગ્યા ગમે બેહવા હાટું. પગ લૂસણિયા વાળી જ જગ્યા ગમે આ ભાઈને. કા
ઇધર દે.
ભાઈને પગ લૂસણિયા વાળી જ જગ્યા ગમે. આ પાછું આ મારું પાલતુ મીંદડું છે અને આ અહીંયા બેઠું છે, એ હાથ ફેરવું છું હું.
ગળેલી પડી રે.
અમે ગાયની જ કરતી જ હોય ને.
ભૂખ લાગી છે તો એ અડવાઈ નથી દેતું.
પછી ઊંધી ઊંધી ખાય ને તો એનું ભાવે છે. અને હાવ ધક ધકી ન દેતો. ઠરી જાય દિશા તઈ દઈ દે સોપડી.
આ જવાની તૈયારી કરવા માંડ્યું, એને એમ કે રોટલી નહીં દઈએ, દઈ છે એલા.
જાવા માંડ્યું આ તો.
ત્યાં હવે આ ભાઈને ડોલ પાડવી છે ખંજોરી ખંજોરી.
એ પાડવી છે ડોલ તારે?
મેલ દીધી મેં ડોલ આમ લે.
અહીંયા ઊભું છે, જવાની તૈયારી કરે છે.
હા ભાઈ હવે ન્યા ગોતે છે ખાવાનું. હવે બારીએથી જોહે આખડી, જોજો
હમ બારીએથી અંદર આવવું છે એને.
ન્યા જોવે છે કે ન્યા કંઈક ખાવાનું હોય તો. ના જો ગોતે છે ન્યા ખાવાનું કે રહોડામાં છે ને કંઈક રોટલી બોટલી.
એ આ જોતો નહીં જઈ હે અંદર ત્યાંથી.
આ મારું પાલતુ મીંદડું છે,
કરી સહી ભાઈ રોટલી.
એમાં કાંઈ નથી ભાઈ. કચરા પેટીમાં હાલ હવે અંદર. હવે આ પાછું અહીંયા અંદર આવ્યું, બેસી ગયું, આ હોઈ ગયું.
ત્યારે રોટલી કાઢી અને તો વયો જા પાછો.
આ મારું પાલતુ મીંદડું છે, એને ખંજોરવા સિવાય કાંઈ કામ ન હોય. ખંજોરાવા તો આવતું બધાથી પહેલાં જાય અમારી ઘેરે. આ જો એના નખ બતાવે છે, કેવા પાડા જેવા નખ છે. અમારું પાલતુ મીંદડું છે. આ મિલાડી, આ મીંદડો ખંજોરવા સિવાય બીજું કાંઈ કામ નથી કરતું. આ એને ભૂખ લાગી છે એટલે અટક મારે છે ઘરમાં. હવે એના પગ સૂથે છે.
હા યાર યુ
આ જોઈ શકો છો, એના પગ સૂતે છે, પૂંછડું સાટે છે.
લૂસણિયામાં હોતું દિશા પગ લૂસણિયામાં.
મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મીંદડું શું કરી રહ્યું છે કમેન્ટ કરીને બતાવો. આ કયું કયા દેશનું મીંદડું છે કમેન્ટ કરીને બતાવો.
આને બધું હાલે. આપણે કઈ નવરીન છે ને બિસ્કિટ લઈ આવવા.
કમેન્ટ કરીને બતાવો બિલાડીનું મીંદડો તમને કેવો લાગ્યો, બિલાડું તમને કેવો લાગ્યો?
સવારે હતું રોડની સામે બાજુ, લગભગ આ થઈ છે.
બોલે નહીં તું
હવે ખાધું.
ખાય છે.
આ ખાય છે તાજે તાજે.
હું છે ને એટલે ઘર છે.
બિસાડું
બિસાડી બિસાડી હાવ આવડી કટકી
તે મોટી બધી છે.
મોટી છે, ખાઈ જાય સોટલી.
હા, જોઈ પડી.
સંડાસ ન કરે સારું.
હા, એ સંડાસ કરશે મેળી માથે કાંઈ એનું તરત ફિલ્ટર થઈ જાય.
એટલે ભાવે તો હે ને.
એ
રહોડું બંધ કર્યું ને
હા, કુડકુડિયું
મને
વીઆઈપી મીંદડું છે.
કેવો આમ ઊભો થયો તો ને આમ
એ વિડીયોમાં ન આવ્યું.
અહીંયા જ હતો એ, એને ખબર હતી અંદર બને છે.
હા, એટલે કહું છું સોટલી ભરી જા,
દર વખતે બારીએથી જ દઈ દેવાનું.
હવે તો નહીં આવે. બસ હવે કઈ નહીં.
ધરાય જા ખાય.
એક ભરાઈ જાય ને.
હા હા,
હારાને તાજું જ જોઈએ અને તાજું જ જોઈએ છે ખાવા. વિડીયો નહીં બનાવવા પડે, આના જ વિડીયો અપલોડ કરી નાખે. મીંદડાને ઘી ભાવા ઘી વાળું જ મેલે છે.
કૂણી રોટલી થઈ હતી લાકડા જેવી. એ દિશા કંઈક જાડીને હારી કરે ને આપણે ખાઈ એવું.
આ આ ખાઈ રહ્યું છે રોટલી, તમે જોઈ શકો છો. આ ભાઈને તાજે તાજું જ જોઈએ ખાવા. તાજી રોટલી લીધી, ભાઈને ટાઢી થઈ. મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મીંદડું કયા ગામનું હોય છે કમેન્ટ કરીને બતાવજો.
ખાઈ જાય એના રોટલી.
પતવા આવી,
આ મીંદડું ખાઈ રહ્યું છે અને ખાધા વગર એ ભાઈને હાલતું નથી.
ખાવા આવી તે આટલી જ વાર લાગે ને. મીંદડું છે, માણસ થોડી છે. ખવાઈ ગયું.
બાપનું ઘર હોય એમ ઘરી જાય ઘરમાં. પાછું પહેલી વાર આવ્યું છે અમારી ઘેરે આ તો.
ભૂખ્યું થયું એટલે બાકી વીઆઈપી મીંદડું છે, કોઈના ઘરનું ન ખાય.
બસ પતી.
આ મારું પાલતુ મીંદડું છે અને આ ફરિયામાં આટા મારે છે.
પાણી ગોતતું છે.
પાણી પીવા ગયું ભાઈને, ટાઢું પાણી થયું એટલે ન પીધું.
આ ઈ રહ્યું પાણી. ના, હવે ખાય પડ્યું રહ્યું હવે.
આ મીંદડું છે એ ખંજોરી ખંજોર આવ્યા, ખંજોર આવશે પહેલાં.
ખાઈ ઉતરી જાત ફળિયામાં.
એ ખંજોરાવ નથી તારે પૂગી ગયું ખંજોરવા.
શું છે?
એટલે ઓલું ડબ બેન તો પાણીનું ભરીને ડબલું.
હવે શું છે? નથી ખાવું ભાઈ કા?
હા, હવે પાછું રોટલીનું બટકું દઈ દીધું અમે.
ઈ થઈ ગયું. માણસ જેવું છે, અમુક વસ્તુ જ ભાવે આને.
પાછું રોટલાના બટકા ખાય છે.
એ આના તો તાર બિસ્કિટ લઈ આવવા છે.
જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મારો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરીને બતાવો આ વિડીયો કેવો લાગ્યો. અને આ મીંદડું પાછું ઘરમાં કરી ગયું.
શું છે? બીજા
આ પાછું હોઈ ગયું અહીંયા, લે એનો પથારી છે અહીંયા.
વિડીયો આનો જોવે તો વાયરલ કઈ થઈ જાય.
લાદી રાડી લાગતી છે કા મીંદડા.
હવે તકલીફ નહીં, હવે તો તેના કરવા
વિડીયો બનાવો.
પાછો હાથ ધોઈ નાખ, ફોન બંધ કરી ડબલું મૂકી દે કુંડીમાં.
મજા આવે છે.
બટકું ભરી લે તને.
એ નથી ભરતું. બસ
મારો વિડીયો ગમે તો ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ.
હવે ખાધું.